એ ભાજપ મંત્રીઓ બદલે કે ચહેરા બદલે, પરંતુ એમની નિયત બદલવાની નથી. એ પેલો મુખોટો ભરીને બીજો આવી જશે. જનતાએ નક્કી કર્યું છે કે મંત્રીઓ નહીં, અમારે તો સરકાર જ બદલવી છે. મંત્રીમંડળના જે રાજીનામા લઈ લેવાયા છે એ ખેડૂતોની જીત છે પહેલી. આ ખેડૂતો જ્યારે ભાજપાના જે લાયક નહોતા એવા મંત્રીઓને બેસાડી દીધા હતા અને ગુજરાતને ચલાવતા હતા, એટલે આ ખેડૂતોને જે અત્યાચાર કરતા હતા, એટલે બહુ સ્પષ્ટ છે આ ખેડૂતોની જીત છે. આમ આદમી પાર્ટીનું કોઈ આંદોલન નથી, અમે તો નિમિત્ત બન્યા છીએ. પહેલી વસ્તુ. બીજી એ કે ભાજપવાળા, ભાજપની નિયત જ ખરાબ છે, તો કડદા કરવાની ભાજપની જ નિયત છે. અત્યારે અટલ બિહારી વાજપેયીની ભાજપ નથી, અત્યારે લૂંટારાઓ અને ભ્રષ્ટાચારીઓની ભાજપ છે. એ ભાજપ મંત્રીઓ બદલે કે ચહેરા બદલે, પરંતુ એમની નિયત બદલવાની નથી. એ પેલો મુખોટો ભરીને બીજો આવી જશે, એ ફરીથી લૂંટવાનો ચાલુ કરશે. એટલે હવે જનતા આ મંત્રીઓને તો ઘરે મોકલી દીધા. મને લાગે છે કે છેલ્લા એક વર્ષ રહેશે એટલે જેમ આગળ કર્યું એમ મુખ્યમંત્રીને ઘરે મોકલી દેશે એન્ટી ઇન્કમ્બન્સી હટાવવા માટે. એટલે અત્યાર સુધી જે મંત્રીઓ લૂંટતા હતા, મંત્રીઓ ભ્રષ્ટાચાર કરતા હતા, બચ્ચુ ખાબડ જેવા મંત્રીઓ 2,500-2,500 કરોડ ગરીબો, વંચિતો, શોષિતો, આદિવાસીઓના ખાઈ ગયા, ત્યાં સુધી ભાજપ જોતું રહ્યું. એટલે હવે ફરીથી એ મુખોટો બદલીને બીજાને ચહેરો બદલીને પ્રયાસ કરવાનો કોશિશ કરે છે. પરંતુ હવે જનતાએ નક્કી કર્યું છે કે મંત્રીઓ નહીં, અમારે તો સરકાર જ બદલવી છે. અને જનતા એ વસ્તુમાં ક્લિયર છે. બીજું કે એવું કહેતા હતા કે ભાજપની સામે કોઈ પડી ન શકે અને ભાજપ તો મોટી ગેંગ પાર્ટી છે અને ડરાવે છે અને ધમકાવે છે, અને આ જ ખેડૂતોએ આ મંત્રીઓને ઘર ભેગા કરી દીધા. એનો અર્થ થયો કે બોલશો તો તમે જીતશો, બહાર આવશો તો તમે જીતશો, ડર કાઢશો તો તમે જીતશો. આ પહેલી જીત થઈ છે. હું તો કર્મચારીઓને કહું છું, સરકારી કર્મચારીઓને, હું પોલીસને પણ કહું છું ગ્રેડ પે જે નથી વધ્યા એને, હું મધ્યમ વર્ગને કહું છું જે લાખો રૂપિયા ફી ભરે છે અને પતિ પત્ની બંને નોકરીઓ કરે છે, દીકરાની ફી નથી ભરી શકતા, રૂપિયા નથી વધી શકતા અને છેલ્લે છૂટાછેડામાં પરિણમે છે ભાજપના કારણે, એ મધ્યમ વર્ગને કહું છું કે તમે પણ અવાજ ઉઠાવો, તમે પણ બોલો, તમારી જીત થશે, આ સરકાર બદલશે. આજે માની લો કે હું ખેડૂતનો દીકરો છું, મારે કહેવું નથી પડતું હું ખેડૂતનો દીકરો છું, ખેડૂત એમ નથી કહેવું પડતું. પણ મુખ્યમંત્રીએ ક્યારે કીધું કે હું બિલ્ડર છું? છુપાવી રાખે. એટલે બીજું કે અદના ભાજપના કાર્યકર્તાઓ ક્યાં, અદની ભાજપ ક્યાં? અટલ બિહારી વાજપેયી વખતે ભાજપના જે નેતાઓ હતા, કાર્યકર્તાઓ હતા, જે પોતે આ દેશ માટે જીવ આપતા હતા, એ ક્યાં? અત્યારે ભાજપમાં જે છે એ લાભાર્થી છે, એટલે બિચારા બોલી નથી શકતા.
અને જે કોંગ્રેસમાંથી આવેલા છે એ રાજ કરે છે અને આ બિચારા ગાભા સાફ કરે છે. અને એ એટલા માટે કારણ કે જે ભાજપના અદના કાર્યકર્તાઓની પાર્ટી વેલ્યુ ન કરી શકી, ગુજરાતની જનતાની શું કરી શકવાની? એનો મતલબ એ થયો કે ભાજપ લોકપ્રિય નથી. ગઠજોડથી અહીંથી વીણીને અહીંથી વીણીને મંત્રી મુખ્યમંત્રીઓ બનાવીને ગાડી ચલાવે છે. આને સ્પષ્ટ છે, એટલે લોકોના દિલમાં ભાજપ નથી.